बनाया हुआ है और जरूरत पड़ने पर वो फिर से बोर्ड पे लिख के भी बच्चों को पढ़ाते हैं। Video no.
Hello વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો એઝ અ સ્ટુડન્ટ તમારી લાઈફમાં નોટ્સનું ઇમ્પોર્ટન્સ કેટલું છે આપણે બધાને ખ્યાલ છે, પરંતુ જ્યારે બેટા તમે નોટ્સ પ્રિપેર કરો છો, જ્યારે નોટ્સ બનાવો છો, ત્યારે તમારાથી અમુક ભૂલો થાય છે, અમુક મિસ્ટેકો થાય છે. એના વિશે આજના લેક્ચરની અંદર વાત કરવાના છીએ. હું છું સંગીતા ભંડેરી. આજના લેક્ચરની અંદર તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. તો મારો ક્વેશ્ચન છે કે શું તમારાથી પણ આવી મિસ્ટેકો થાય છે? તો મિસ્ટેકો કેવી કેવી, એના વિશે આજના લેક્ચરની અંદર વાત કરીએ. તો સૌથી પહેલા આપણે વાત કરી લઈએ કે આપણે આજના લેક્ચરની અંદર કેટલી કેટલી વસ્તુ જોવાના છીએ. તો અમુક મિસ્ટેકો મેં અહીંયા તમારા માટે લખી છે. કઈ કઈ છે? તો કે ઓલ્ડ બુક, બીજું શું છે? તો કે લેક્ચર not, ત્રીજું છે don't copy, ચોથું છે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ, પાંચમું છે ટાઈમ વેસ્ટ અને છઠ્ઠું છે ડિફરન્ટ પેન. બરાબર છે? આ દરેક વિશે વન બાય વન આપણે વાત કરવાના છીએ. મારી સાથે બન્યા રહેજો આજના લેક્ચરની અંદર, બરાબર? સ્કીપ ના કરતા, તમારા મિત્ર સાથે પણ શેર કરી દેજો. સૌથી પહેલા છે આપણી પાસે ઓલ્ડ બુક, બરાબર? દરેક સ્ટુડન્ટના જીવનની અંદર જ્યારે એક યર પૂરું થાય ને આપણે એજ્યુકેશનનું, ત્યારે બીજું યર જ્યારે શરૂઆત થાય ત્યારે આપણી પાસે અમુક જૂની બુકો હોય છે. એ જૂની બુકોની અંદર અમુક વસ્તુ અડધી બુક લખેલી હોય છે, અડધી બુક બ્લેન્ક હોય છે, ખાલી હોય છે. હવે આપણે એ બુકને ફેંકી તો દેવાતી નથી, બરાબર? હવે શું કરવાનું છે? તો કે એ બુકને લઈ તમારે કોઈ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટની નોટ્સ નથી લખવાની એની અંદર, બરાબર? શા માટે નથી લખવાની? કારણ કે જ્યારે પણ એ અધૂરી બુકમાંથી તમે ઇમ્પોર્ટન્ટ કોઈ સબ્જેક્ટની નોટ્સ બનાવવાની શરૂઆત કરશો ત્યારે બની શકે કે એક અથવા તો દોઢ ચેપ્ટરની અંદર એ બુક પૂરી થઈ જાય. તો તમે શું કરશો? ફરી પાછા નવી બુક લાવશો, નવી બુકમાં બાકીનું અડધું કન્ટેન્ટ છે એ લખવાના છો, બરાબર? તો તમારી પાસે વર્ષના અંતમાં આવી ઘણી બધી નોટ્સો થશે. આવી વસ્તુ ના થાય એટલા માટે આપણે શું કરવાનું છે? તો કે જે ઓલ્ડ બુક છે એનો ક્યાં વપરાશ કરવાનો છે? તો કે જ્યારે પણ તમને હોમવર્કની વાત આવતી હોય કે રિવિઝનની વાત આવતું હોય ત્યારે એ બુક તમે યુઝ કરી શકો છો. બીજી વસ્તુ, તમારે શું કરવાનું છે? એક નવી બુક લેવાની છે અને ઝાઝા પેજ વાળી બુક લેવાની છે, જેથી કરીને એક આખા વર્ષ દરમિયાન તમે એની અંદર દરેક વસ્તુ લખી શકો, દરેક ચેપ્ટર એની અંદર સમાડી શકો. નાની બુક નથી લેવાની, બરાબર છે? કારણ કે નાની બુક લેશો તો એક બે ચેપ્ટરની અંદર બુક પૂરી થઈ જશે, ફરી પાછી નવી બુક લાવશો તો જ્યારે આવી તો તમારી પાસે આખા વર્ષ દરમિયાન બે ત્રણ બુક બનવાની છે એક સબ્જેક્ટની. તો જ્યારે વર્ષ પૂરું થશે ત્યારે તમારી પાસે આ ત્રણ બુક હશે, એમાંથી તમે ક્યારેક એવું પણ બની શકે ને કે એકાદી બુક ખોવાઈ જાય. એના કરતા બેટર છે કે આપણી પાસે એક સબ્જેક્ટની એક જ બુક હોવી જોઈએ, એક અથવા તો બે. જાજી બધી બુકો બનાવવાની નથી, કન્ફ્યુઝન ના કરતા, બરાબર છે? એના પછી બીજો પોઈન્ટ શું છે? તો કે લેક્ચર not. દરેક સ્ટુડન્ટના એક હેબિટ હોય છે કે ટીચર જે લખે છે ને એ વસ્તુ હું લખીશ, પરંતુ બેટા એ વસ્તુ તમારી એ mistake તમારે નથી કરવાની. શું કરવાનું છે? તો કે તમે જ્યારે લેક્ચર અટેન્ડ કરો છો ત્યારે લેક્ચરને જોવો પેલા શાંતિથી.
બરાબર? તમે જો યુટ્યુબમાંથી જોઈ જોઈને ભણતા હોય તો તમે વિડીયો પોઝ કરી દો, પછી લખી નાખો. સાથે સાથે નથી લખવાનું. બીજી વસ્તુ, તમે જ્યારે લેક્ચર નોટ્સ બનાવતા હોય, ટીચર લેક્ચર લેતા હોય છે ને, ત્યારે શું કરો? ટીચરે જે વસ્તુ લખી આપણને સમજાણી છે, નથી સમજાણી, કાંઈ વાંધો નહીં, આપણે શું કરીએ? બેઠું મારી દઈએ છીએ. આ વસ્તુ નથી કરવાની. તમને જે વસ્તુ સમજાય છે, એવું બની શકે ને કે તમને કોઈ નવા શબ્દ થ્રુ સમજાઈ શકે, તમે પોતાના શબ્દ એડ કરીને પણ લખી શકો છો, બરાબર? એટલે ટીચરના બોર્ડમાંથી ડાયરેક્ટ કોપી કરવાની નથી. કોપી મતલબ કે એ લખે, એ પોતે કહે છે તો લખવાનું જ છે, સાથે સાથે તમારે તમારા પણ શબ્દ ઉમેરવાના છે, તમારે તમારી ભાષાની અંદર નોટ્સ બનાવવાની, બરાબર છે? એના પછી વાત કરીએ don't copy. Generally student કેવું કરે છે? અમુક વખતે તહેવારોની રજાઓ હોય, આપણી તબિયત ખરાબ ના હોય, તો અમારા અમુક લેક્ચરો છે એ મિસ થઈ જાય છે તમારાથી. તો જ્યારે પણ લેક્ચર મિસ થાય છે ત્યારે તમારી પાસે નોટ્સ બનેલી હોતી નથી એક ટોપિકની, બરાબર? ત્યારે શું કરે છે? દરેક સ્ટુડન્ટ ફ્રેન્ડ પાસેથી નોટ્સ લઈ આવે છે અને કોપી મારી લે છે. બેટા, કોપી કરવાની હું ના નથી પાડતી, પરંતુ ખાસ ધ્યાન આપજો, શું ભૂલ કરો છો તમે? એ ફ્રેન્ડે જે વસ્તુ લખી છે બેઠે બેઠી વસ્તુ તમે લખી નાખો છો, પછી તમને ખ્યાલ નથી હોતો કે આની અંદર આવે છે શું, તમે લખી તો નાખો છો. એ ભૂલ નથી કરવાની. એની જગ્યાએ શું કરવાનું છે? તો કે જ્યારે પણ તમે આવી સિચ્યુએશન તમારા પાસે આવે કે લેક્ચર મિસ થઈ ગયો છે, નોટ્સ બની નથી, ત્યારે તમારા ફ્રેન્ડની નોટ્સ લઈ આવું, નો ડાઉટ, પરંતુ શું કરવાનું છે? તો એ નોટ્સ, એ ભાઈએ જે વસ્તુ લખી છે એ પેલા વાંચો, તમે પોતાની જાતે સમજો, ના સમજાય તો થોડુંક રિસર્ચ કરો, પછી તમે પોતાની લેંગ્વેજમાં લખવાનું છે, એનામાંથી કોપી કરવાની નથી, બરાબર છે? તમારે પોતાની જાતે તમારી ભાષામાં તમને જે વસ્તુ જે રીતે સમજાય છે એ રીતે લખવાની છે, બરાબર છે? એના પછી પોઈન્ટ કયો છે? તો કે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, ખાસ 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 ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. શું કરવાનું છે આની અંદર? સપોઝ કે તમે કોઈ એવો ટોપિક ભણી રહ્યા છો કે જેને આપણે પોઈન્ટ વાઇઝ સમજી શકીએ. જ્યારે કે ધારો કે આપણે એમ કહીએ કે નાઇટ્રોજન સાયકલ ભણી રહ્યા છો, તો નાઇટ્રોજન સાયકલ છે એની થિયરી લખવાની જરૂર નથી. જ્યારે પણ તમે નોટ્સ પ્રિપેર કરો છો ત્યારની વાત છે, થિયરી લખવાની જરૂર નથી. તમે આખે આખું ચક્ર છે એને એક પેજની અંદર ક્લીન દોરી શકો છો. તમારે વધારે પડતા ટાઈમ વેસ્ટ કરવાનો નથી. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે કાંઈ બી વસ્તુ છે એ તમારે લખવાના છે. સપોઝ કે આપણે વાત કરીએ નર પ્રજનન તંત્રની. નર પ્રજનન તંત્રની અંદર આખી આખી સિસ્ટમ છે ને એ તમે એરો થ્રુ લખી શકો. એરો કરી અને આખી સિસ્ટમ તમે એક પેજની અંદર સમાડી શકો. ટેક્સ્ટ બુકની અંદર તો ઘણી બધી વસ્તુ આપેલી છે, તો આખી આખી વસ્તુ બેઠી લખવાની નથી, કારણ કે ઓલરેડી બેટા ટેક્સ્ટ બુકમાં છે. શું કામ આટલી મહેનત કરવી જોઈએ, બરાબર ને? શું કામ આટલો ટાઈમ વેસ્ટ કરવો જોઈએ? તમારે પોઈન્ટ થ્રુ, એરો થ્રુ આખી વસ્તુ લખવાની છે અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ જ લખવાના છે, બરાબર?
એના પછી જોઈએ તો કે ટાઈમ વેસ્ટ. ઘણી વખત મેં એવું જોયું છે, અમુક છોકરીઓમાં જનરલી આ હેબિટ હોય છે કે જ્યારે આકૃતિ દોરતા હોઈએ ને ત્યારે અલગ અલગ પેનથી આકૃતિઓ દોરીએ છીએ. તમે અહીંયા જોઈ શકો છો, એક આકૃતિ બ્રેઇનની છે, મતલબ આ બંને આકૃતિ છે એ મનુષ્યના મગજની છે, બરાબર? તમે જોઈ શકો છો આ આકૃતિ છે એની અંદર કેટલો ટાઈમ લાગ્યો હશે અને આ આકૃતિ છે એની અંદર કેટલો ટાઈમ લાગ્યો હશે. તમે જોઈને ખ્યાલ આવી જશે. આ આકૃતિ છે એ ક્લીન છે અને જોવી પણ ગમે છે, પરંતુ બેટા સૌથી વધારે ટાઈમ કેમાં લાગ્યો હશે? આ બાજુની આકૃતિમાં. શા માટે? અલગ અલગ પેન લીધી છે, અલગ અલગ સ્કેચ પેન લીધી છે. જ્યારે આ બાજુની આકૃતિ છે એ ક્લીન છે, સરસ છે, પરંતુ ટાઈમ કેવો છે? તો કે ઓછો લીધો છે. એક જ પેન્સિલ થ્રુ એક જ ઇરેઝર લઈ અને આખી આખી આકૃતિ એક વારમાં દોરી નાખી. જ્યારે આની અંદર તો અલગ અલગ પેન લેવી પડે છે. તો આટલો બધો ટાઈમ છે તમારી પાસે, છે કે નહીં? મને કોમેન્ટમાં જણાવજો. આટલો બધો ટાઈમ તમારી પાસે છે તો એ જો હા હોય તમારી કે હા મારી પાસે આટલો ટાઈમ છે, તો તમે સારા કામમાં વાપરો ને. શું કામ આવા ટાઈમમાં વેસ્ટ કરો છો? હું આકૃતિ દોરવાની ના નથી પાડતી. શું કરવાનું છે? તમે ક્લીન દોરો અને સાદી દોરો, સિમ્પલ દોરો. કારણ કે બેટા જ્યારે એક્ઝામની અંદર તમે આકૃતિ દોરશો ને ત્યારે પહેલી વસ્તુ તમારી પાસે ટાઈમ નહીં હોય, બીજી વસ્તુ તમારી પાસે પેન નહીં હોય એટલી બધી, અને ત્રીજી વસ્તુ કે તમારે રૂલ્સ પ્રમાણે માત્ર ને માત્ર પેન્સિલથી જ આકૃતિ દોરવાની થશે. પેનથી આકૃતિ અલાઉ છે નહીં, અને દોરશો પણ તમારી પાસે એટલો ટાઈમ જ નહીં હોય. તો પેન્સિલથી દોરવાની છે, પેનથી દોરવાની નથી. ટાઈમ વેસ્ટ કરવાનો નથી. બીજી વસ્તુ, જ્યારે આપણે નોટ્સ પ્રિપેર કરતા હોય ને, નોટ્સ બનાવતા હોય ને, ત્યારે પણ ઘણા લોકોની આદતો હોય અલગ અલગ પેન લઈને લખવાની. એ વસ્તુ આપણે કરવાની નથી, બરાબર? એના પછી શું છે? તો કે ડિફરન્ટ પેન. તમે જોઈ શકો છો અહીંયા ઘણી બધી પેનો મૂકેલી છે. તમને બધાને ખ્યાલ છે, આપણને કલરો બહુ ગમે છે, કલરથી લખવું પણ બહુ ગમે છે, પરંતુ આપણે શું કરવાનું છે? એક સિન્સિયર અને આઈડિયલ સ્ટુડન્ટ હોય ને એ શું કરે છે? તો કે એની પાસે માત્ર ને માત્ર એક અથવા તો બે પેન હોય, બ્લુ બ્લેક અથવા તો બ્લુ અથવા તો રેડ, બરાબર? આવી રીતે એ આખી આખી નોટ બે પેનથી જ લખી શકે છે. જ્યારે અમુક સ્ટુડન્ટો એવા પણ મેં જોયા છે કે અલગ અલગ પેનથી આખી નોટ્સ લખે છે. આમાં થાય છે શું ખબર તમને? પેલી વસ્તુ તો પેન અલગ અલગ તમે યુઝ કરો છો તો અમારે અલગ અલગ પેન લેવી પડશે. બીજી વસ્તુ, તમારે પેન બદલાવવી પડશે વારે વારે. ત્રીજી વસ્તુ, ફાઇનાન્શિયલી જોવું પડશે, અલગ અલગ પેન લેશો તો નવી નવી પેન વસાવવી પડશે. અમુક સ્ટુડન્ટને એટલો અમુક સ્ટુડન્ટ છે એ અફોર્ડ કરી નથી પણ શકતા, બરાબર છે? તો આ વસ્તુ નથી કરવાની. તો આખે આખું જે તમારી નોટ્સ છે એ ક્લીન અને ક્લિયર હોવી જોઈએ, માત્ર ને માત્ર એક અથવા તો બે પેનથી. બીજી વસ્તુ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, નોટ ડાઉન કરીને રાખજો માઇન્ડમાં. શું? તો કે આપણી જે આંખ છે એ બે કલર માટે વધારે એક્ટિવ હોય છે. એક છે યલો કલર અને બીજી છે રેડ કલર. તો યલો કલરની ચલો આપણે પેન ના યુઝ કરીએ, પરંતુ આપણે રેડ કલરની પેન યુઝ કરી શકીએ. જ્યારે તમે હેડિંગ મારો છો કોઈ સબ્જેક્ટનું, કોઈ ટોપિકનું જ્યારે હેડિંગ મારો છો ત્યારે તમે રેડ પેનનો યુઝ કરી શકો અને બાકીનું જે લખાણ છે એ તમારે માત્ર ને માત્ર બ્લુ અથવા તો બ્લેક પેનથી લખવાનું છે. બરાબર છે? આશા રાખું કોઈ સમજાણું હશે. હજી પણ આ નોટ્સ વાળા લેક્ચરની અંદર એક હું નવો એક લેક્ચર લાવવાની છું તમારી સામે કે કેટલા પ્રકારની નોટ્સ તમે બનાવી શકો. આપને બધાને ખ્યાલ છે બે પ્રકાર છે નોટ્સના, એક છે લોંગ નોટ અને બીજું છે શોર્ટ નોટ. તો આ લોંગ નોટ અને શોર્ટ નોટ કઈ રીતે તમે બનાવી શકો એના માટે હું તમારા માટે વીડિયો લાવવાની છું ટૂંક જ સમયમાં. તો આજના લેક્ચરને લાઈક કરી દેજો, તમારા મિત્ર સાથે શેર પણ કરજો અને તમે જો અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો Study Masterને સબસ્ક્રાઇબ પણ કરજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર શોર્ટ નોટ અને લોંગ નોટ સાથે. Thank you so much.